બનાસકાંઠા ડીસામાં પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનો સન્માન કાર્યક્રમ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ બનતા અનેક સંગઠનો સહિત સામાજિક સંસ્થાઓ દ્વારા યોજાયો સન્માન કાર્યક્રમ ચેન્નઈ સુપર કિંગના પ્લેયર ઉર્વિલ પટેલ પણ રહ્યા હાજર ત્યારે બનાસકાંઠામાં ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં ચૌદ વર્ષ બાદ થઈ છે પ્રમુખની વરણી બનાસકાંઠાના ક્રિકેટરોને અત્યાર સુધી જે અન્યાય થયો છે તે હવે નહીં થાય બનાસકાંઠામાં ક્રિકેટમાં થતા અન્યાયને કારણે ઉર્વિશ પટેલને બરોડાથી રમવાનો વારો આવ્યો હતો ચૌદ વર્ષ પછી પ્રમુખ કેટલી ખુશી જોવા જઈએ તો સાહેબ આગમન એ મને એવું લાગે છે કે અમારા પ્લેયર્સ માટે એક આધારસ્તંભ છે સાહેબ એક જે રીતે સાહેબે વાત કરી છે કે હવે બનાસકાંઠા પ્લેયર્સ સાથે કોઈ અન્યાય નહીં થાય તો સાહેબ એવું લાગે છે કે હવે અમારી હિંમત છે મને સાહેબના વાત પછી જ જો સાહેબ સાથે વાત કરીને આટલું સારું લાગતું હોય તો સાહેબ સાથે હવે કાર્યકાળમાં સાહેબ જે મહેનત કરી રહ્યા છે કેમ કે મને ખબર છે કે પંદર જ દિવસ થયા છે સાહેબને આવતા પણ સાહેબે જે પ્રયત્ન ચાલુ કરી દીધા છે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટને ઉપર લાવવા માટે એ હું જાણું છું એટલે હવે દરેક જણને એટલી જ વિનંતી છે કે ક્રિકેટમાં મહેનત કરશો તો જે પરિણામ આપણને મળશે એ સારું મળશે અને હું એવું કહું છું કે મહેનત મહેનત સાથે ધીરજ પણ રાખજો કે મને બી જે સફળતા મળી છે વીસ વર્ષે મળી જાય તો હું વાલીઓ મિત્રોને બી અરજી કરીશ કે ધીરજ સાથે મહેનત કરશો તો અવશ્ય સફળતા મળશે અને દરેક જણનું ફ્યુચર અહીંયા હવે બનાસકાંઠાથી સારું રહેશે એવું મને વિશ્વાસ છે થેન્ક યુ મિત્રો આજે દિશા ખાતે સ્પોર્ટ્સ ક્લબ ખાતે અમારા સ્પોર્ટ્સ ક્લબના પ્રેસિડેન્ટ આદરણીય અશોકભાઈ જોશીની હાજરીમાં આપણા ચેન્નાઈ ક્રિકેટર જે રમે છે ચેન્નાઈમાં એવા ઉર્મિલ પટેલની ઉપસ્થિતિમાં બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે મારી બિનરીફ વરણી થઈ છે એમાં બિનરીફ નિમણૂંક થઈ છે એમાં આજે ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે સન્માન સમારંભ અંદાજે પચાસ એક સંસ્થાઓ દ્વારા યોજવામાં આવ્યો હતો આજના દિવસે મારો એટલો સંદેશો છે કે જે બનાસકાંઠાને અન્યાય થતો હશે તો અન્યાય નહીં થાય ઉપર લોકોને ખ્યાલ ન હોય ઉપર જીસીએમાં અને નીચેથી કોઈને ગેરમાર્ગે દોરાતા હતા એ નહીં દોરાય એની હું ખાતરી આપું છું અંડર થર્ટી અંડર ફોર્ટી અંડર સિક્સટી અંડર નાઇન્ટી કે ઓપન ટુર્નામેન્ટમાં બનાસકાંઠાના યુવા ક્રિકેટરોનો સ્કિલ જે છે જેમની પાસે તેમની પાસે પરફોર્મન્સ છે એવા લોકોને સંપૂર્ણ ન્યાય મળે કોઈપણ જાતના ભેદભાવ વગર એવો આજના દિવસે મારો સંદેશો છે અને સો ટકા ન્યાય અપાય એ પ્રકારે હું પ્રયાસ કરીશ અને મને સો ટકા વિશ્વાસ છે બનાસકાંઠાના યુવાનોમાં ખૂબ સ્કિલ સારું છે અને આપ સૌ જાણો છો કે બનાસકાંઠાનો ભણવતો પુત્ર એવા ઉર્વિલ પટેલ ખૂબ જ સારું ક્રિકેટ રમે છે છતાં એને જ્યાં બી અન્યાય થતો હતો ન અને ત્યાં બીસીએમાં જઈને રમવું પડ્યું અને એના અનેક કારણો હતા જીસીએ જાણતું ન હતું જીસીએને જ્યારે ખબર પડી ત્યારે જીસીએ સામેથી ઉર્વિલ પટેલને બોલાવી અને એનું માન સન્માન સચવા એ પ્રકારના પ્રયાસો કર્યા એ જ પ્રકારે હું પ્રેસિડેન્ટ તરીકે પણ આપશો સૌને આજના દિવસે ખાતરી આપું છું બનાસકાંઠાના યુવાનોને કે તમારું તમારામાં સ્કિલ હશે તમારાનું પરફોર્મન્સ સારું હશે તો સો ટકા તમને ન્યાય મળશે કોઈપણ જાતના ભેદભાવ વગર અને બનાસકાંઠાનું નામ સમગ્ર ગુજરાત ભારત દેશ અને ઇન્ટરનેશનલ લેવલે આપ રોશન કરો આજના દિવસે એ જ મારો સંદેશો છે આપ સૌની મનોકામના માર્ગ જગદંબા પૂરી કરે એ જ પ્રજાના સાથે હસ્તુ ભારત માતા જાય